આ વિસ્તારમાં જ્યારે બેઠા હોય તો ભારત માતાની જય તો આપણે ઘણીવાર બોલાવીએ, પણ બાજુમાં એક બાપલિયો સંત બેઠો છે એને ભૂલી જાય તો વ્યાજબી ન કહેવાય. બોલો બાપા સીતારામ. હવે બરાબર છે. આમ તો બધા વાળું પાણી કરીને આવ્યા છે, કોઈને વાળું બાકી નહીં હોય, બરાબર છે ને? કરીને આવ્યા છો ને બધા? બ્રેક બ્રેક રાખવાની જરૂર નથી ને? કોટો બરાબર છે ને? તો બરાબર. આમ તો મોટા ભાગના બધા ખેડૂત છે, અને ખેડૂત હોય તો જમીનને ફાડી એમાંથી એક દાણો નાખે અને એક દાણામાંથી સો દાણા ઉગાડે, એનું નામ ખેડૂત. અને એટલે એને જગતનો બાપ, જગતનો તાત કીધો છે. અહીંયાથી અમારે જે બેઠા છે મોટા ભાગના બધા વ્યક્તિઓ, આમાંથી મોટા ભાગના બધા પૂર્વ ખેડૂતો જ છે, લગભગ બધા. અમારે રાજુભાઈ સોલંકી છે, નેશનલ જોઈન્ટ સેક્રેટરી છે, ખુમાનસિંહ ગોહિલ છે, અમારા લોકસભાના પ્રભારી દીપકભાઈ પંડ્યા છે, પૂર્વ મેયર ગિરધરભાઈ પડાયા છે, અમારા જિલ્લાના પ્રમુખ કદમાં નાના છે પણ વિચારોથી બહુ મોટા છે એવા હસમુખભાઈ દોમડિયા છે, દશરથભાઈ છે. આ તમામ વ્યક્તિઓ જે છે, આ તમામ વ્યક્તિઓ છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂત રહી ચૂક્યા છે, એટલે તમારી પીડાઓથી બહુ બરાબર વાકેફ છે. જ્યારે અમે આ ગામમાં આવતા હતા રસ્તામાં, ત્યારે મને બે ચહેરા ખાસ યાદ આવતા હતા. એક તો બજરંગદાસ બાપા તો હૃદયસ્થ હોય જ, પણ તમારા જ ગામના એક વડીલ મુરબ્બી અને ખરક જ્ઞાતિના એક આગેવાન એલસી ટાટા લક્ષ્મણભાઈ, વડીલ મુરબ્બી, મિત્ર તો ન કહી શકું પણ એક માર્ગદર્શક. અને ભાવનગર જ્યારે આવતા ત્યારે મુલાકાત થતી, એકાદ વખત અહીંયા બગદાણા આવ્યા ત્યારે રસ્તામાં એમ એમની સાથે વાતચીત થયેલી. એમની ગેરહાજરી છે, સમાજને અને ગામને તો બહુ મોટી ખોટ છે જ તે, પણ સાથોસાથ અમને પણ એની બહુ મોટી ખોટ છે. તો લક્ષ્મણભાઈ ટાઢા છે, એમના પરિવારમાંથી કોઈ અહીંયા બેઠું હોય તો એમને મારા બાપા સીતારામ કહેજો. આ ગામમાં અમે વર્ષોથી આવીએ છીએ બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. આજથી વીસ પચીસ વર્ષ પહેલા આવતા ત્યારની જે પરિસ્થિતિ હતી આ રસ્તાની પટ્ટાઓ પટ્ટીની, એની જ પરિસ્થિતિ આજે પચીસ ત્રીસ વર્ષ પછી પણ છે. સાચું કે ખોટું? તળાજાથી ગોપનાથ જઈએ, જે રસ્તાની પટ્ટી હતી એ રસ્તાની પટ્ટી પચીસ ત્રીસ વર્ષથી એને છે. સાચું કે ખોટું? આપણા વિસ્તારના સાંસદ જ્યારે ગામ આપણું દત્તક લેતા હોય છતાં પણ આપણી પરિસ્થિતિમાં કોઈ ફેર ન પડતો હોય, છતાં પણ આપણા ગામની પરિસ્થિતિ એને રહેતી હોય, તો એક વખત વિચારવા જેવું તો ખરા, વિચારવા જેવું ખરું કે નહીં? હે, મોટા ભાગના જે વ્યક્તિઓ છે, ખેડૂતો છે, બધા ડુંગળી પકવતા મોટા ભાગના ખેડૂત છે બધા. જ્યારે આપણા ઘરમાં ડુંગળી આવે ત્યારે જ ભાવ ઘટી જાય, અને જેવી આપણા ઘરેથી ડુંગળી માર્કેટિંગ યાર્ડમાં પહોંચે, વચેટિયાઓ પાસે પહોંચે અને ડુંગળીના ભાવ વધી જાય. સાચી વાત કે ખોટી વાત?
આપણા ઘરમાં ડુંગળી આવે એટલે સરકારને યાદ આવે કે હવે ડુંગળીની અછત થવાની છે, તો બહારથી એક્સપોર્ટ કરવાનું ચાલુ કરે. બહારથી અહીંયા ડુંગળી લઈ આવે, આપણા ડુંગળીના ભાવ છે એ તળિયા નાખી દે. સોરી, આ પરિસ્થિતિ વર્ષોથી આને આ પરિસ્થિતિ આપણી ને આપણા પરિવારની અને આપણા ખેડૂતોની છે. આ પીડામાંથી આપણને મુક્તિ કોણ આપશે? છે કોઈની પાસે જવાબ? તમે આ પ્રશ્ન ઘણી વખત લઈને સાંસદો પાસે ગયા હશો, ધારાસભ્ય પાસે ગયા હશો, તમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના વ્યક્તિઓ પાસે ગયા હશો, કોઈ દી આ પ્રશ્નનો જવાબ તમને મળ્યો છે? ગુજરાતમાં ખેડૂતો માટે રાજુ કરપડા જે મક્કમતાથી ખેડૂતો માટે અવાજ ઉઠાવે છે, ભાજપનો એક પણ વ્યક્તિ તમારી માટે આવો જવાબ ઉપાડતો હોય, આવી રીતના અવાજ ઉપાડતો હોય તો કયો? અમારા રાજુભાઈ સોલંકી છે, જે ગરીબ માણસો માટે, જે દબાયેલો કચડાયેલો વર્ગ છે એની માટે જે મક્કમતાથી અવાજ ઉઠાવે છે, એવો મક્કમતાથી અવાજ કોઈ ઉઠાવતું હોય તો આ પાડો. આ પરિસ્થિતિ છે. આપણે જોવા જઈએ તો સો સો બસો બસો જણાના કાફલા લઈને આવે, પણ એક પણ માણસ આપણા દુઃખ દર્દ સમજી શકે એવો એક પણ વ્યક્તિ એમની સાથે નથી હોતો. સાચું કે ખોટું? તો આ વ્યક્તિઓને આપણે શું કામ એકને એક વ્યક્તિઓને એકને એક ભૂલને આપણે ફરીથી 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 રિપીટ કરી અને આપણે એમને ફરીથી વિજય બનાવીએ છીએ? આપણો વિચારવાનો પ્રશ્ન આવી ગયો છે મિત્રો. હવે ત્રીસ ત્રીસ વર્ષથી, પાંત્રીસ પાંત્રીસ વર્ષથી આને આ સરકાર છે, ત્રીસ વર્ષથી આને આ સરકાર છે. જે રસ્તાઓ એકવાર બને એની રસ્તાઓ ફરીથી તૂટે, છ મહિનામાં વર્ષ ન થાય ત્યાં તૂટી જાય, ફરીથી પાછા બનાવે, ફરીથી પાછા તૂટે. આપણા ભાગમાં તો ઈ ને ઈ હડસેલા. સાચું કે ખોટું? અહીંથી તળાજામાં જઈએ તો તળાજામાં જે રસ્તાઓ છે ચંદ્રની ધરતીની યાદ અપાવતા હોય એવા રસ્તા છે. સાચી વાત કે ખોટી વાત? પેરિસના રસ્તાની વાત કરી ભાઈ, અરે ભાઈ પેરિસના રસ્તા નો આપે તો કાંઈ નહીં, ખાલી આપણને સામાન્ય અહીંયા પહોંચી શકીએ ને એકેય ખાડો ન આવે એવા રસ્તા આપે તો પણ આપણી માટે બહુ સારી વસ્તુ થાય. આપણો ખૂબ ખૂબ આપણે એનો આભાર માનવો પડે. પણ નહીં, આ લોકો નહીં આપે, કારણ કે આ રસ્તાઓ આ રસ્તાઓ સામાન્ય માણસોને વાપરવાના છે. સારી હોસ્પિટલો નહીં બનાવે, સારી સ્કૂલ નહીં બનાવે, સારા પંચાયતના જે બિલ્ડિંગ છે એ પણ નહીં બનાવે. શું કામ નહીં બનાવે? કારણ કે આ સામાન્ય માણસોનો ઉપયોગ કરવાનો છે. અમારે ત્યાં સાહેબ આવે છે વીસ તારીખે, નરેન્દ્રભાઈ મોદી ભાવનગરમાં, તો બે દિવસથી તંત્ર આખું તાબડતોડ કામ કરવા માટે લાગી પડ્યું છે અને રસ્તા જાણે ગાલીચો પાથરો હોય એની જેવા કરવા માંડ્યા છે. પણ પ્રધાનમંત્રી આવે તો એની માટે રસ્તાઓ થઈ જાય, પણ તમારી મારી જેવા સામાન્ય માણસો છે એ સામાન્ય માણસો માટે જેને ત્રણસો પાસઠ દિવસ હાલવું છે એ ત્રણસો પાસઠ દિવસ હાલવા વાળાને મણકા ખાઈ જાય એવા રસ્તાઓ આપણને ભેટમાં આપે છે આ સરકાર.
અમુક અમુક ગામના ને અમુક અમુક રસ્તાઓ તો એવા છે કે કોઈ પ્રેગ્નન્ટ લેડીઝ હોય ને એને વાહનમાં, ખાનગી વાહનમાં લઈને કે એમ્બ્યુલન્સમાં જઈને જતા હોય તો હોસ્પિટલે પહોંચે એ પહેલા ડિલિવરી થઈ જાય એવા રસ્તાઓ ગુજરાતમાં છે. સાચું ખોટું? અને જ્યારે આ નેશનલ હાઈવે બન્યો, એ નેશનલ હાઈવે આરો થઈ ગયો, નેશનલ હાઈવે આરો થઈ ગયો પછી આપણા જે અંદરના પેટા રસ્તાઓ છે એની સાર સુદ્ધા આ સરકારે નથી લીધી. કારણ કે ઉપર એને ટોલ ટેક્સ લેવાનો છે, આપણા ખીચા ખંખેરવાના છે, અને નીચે જે આપણે રસ્તામાં હાલવાનું છે એ રસ્તાઓ એમાં પૈસા નથી આવતા, તો ભલે આ લોકો દુખી થાય. સાચું ખોટું? હે, પાવઠી ગામ છે તમારી બાજુમાં. પાવઠી ગામમાં આમ આદમી પાર્ટીની એક સભા થઈ ને તો બાજુમાં જે ગામ છે સરતાનપર, સરતાનપરનો પુલનો પ્રશ્ન કદાચ દસ વર્ષથી ટલ્લે ચડેલો હતો. એક પાવઠીની સભા થઈ, ચારસો જણા ભેગા થયા અને આ મફતિયાઓને ખબર પડી કે આમ આદમી પાર્ટીની ચારસો જણાની સંખ્યા ભેગી થઈ છે, પબ્લિક જાગી ગયું છે. દસ વર્ષથી જે પ્રશ્ન અટવાયેલો હતો ને એ પ્રશ્ન પાંચ દિવસમાં ચાલુ થઈ ગયો. રમેશભાઈ છે સરતાનપરના, તમારે કોઈને પૂછવું હોય પૂછી જોજો. હજી અઠવાડિયા પહેલાની વાત કરું, ઉચડી ગામ છે, ઉચડી ગામમાં સભા થઈ, તમારી જેટલા જ માણસો ભેગા થયા અને એક બુલંદ અવાજ ઉપર ગયો તો જે પુલનો પ્રશ્ન ઊભો થયો તો રવિરાજભાઈ, આપણે અહીંયા વાત કરી હતી પુલના પ્રશ્નની, દસ દિવસ નથી થયા એ પુલનો પ્રશ્ન અહીંયા કીધું દસ વર્ષથી તાલુકા પંચાયતમાં ટલ્લે ચડ્યો છે, પુલ થતો નથી. દસ દિવસ પહેલા વાત કરી હશે અને આજે બે ત્રણ દિવસથી લગભગ પુલનું કામકાજ ચાલુ થઈ ગયું. આ આમ આદમી પાર્ટીની તાકાત છે મિત્રો. તમારામાંથી મોટા ભાગના જે લોકો આવ્યા છે એ મોટા ભાગના લોકો છે એ આમ આદમી પાર્ટીની લાગણીથી આવ્યા છે. સાચી વાત કે ખોટી વાત? અમે કોઈને પાવભાજી કે નાસ્તો કે પાંચસો રૂપિયાનું કવર કે આ કોઈ દઈને લોભામણી લલચામણી આપીને તમને નથી બોલાવ્યા. સાચું ખોટું? ક્યાંથી બોલાવી? અમારી પાસે ખિસ્સામાં હોવા જોઈએ ને. હે, આ તો ગરીબ માણસોની પાર્ટી છે. અહીંયા તો ગાંઠનું ગોપીચંદન આવતા હતા મુકેશભાઈ જાનીને કહેતો હતો ભાઈ આવીએ છીએ પણ રાત્રે વાળુની વ્યવસ્થા કંઈક કરી રાખજો, નકર ભૂખ્યા ભૂખ્યા પાછા આપો. આ ઈ પાર્ટી છે. પેટ્રોલ ઘરના, ખાવા પીવાનું ઘરનું. પણ મિત્રો એક જ લાગણી છે, એક જ શ્રદ્ધા છે કે ગામડાનો, આપણા શહેરનો, આપણા વિસ્તારનો, આપણા સમાજનો નાનામાં નાના માણસ સુધી જે સરકાર નથી પહોંચી શકી ત્યાં આગળ પહોંચી અને એની સમસ્યાઓનું જો આપણે નિરાકરણ લાવી શકીએ તો આપણો ધક્કો સાર્થક છે. તમારામાંથી કેટલા માણસો છે કે જે ગાંધીનગર વિધાનસભા જોવા ગયા છે? કેટલા જણા ગાંધીનગર વિધાનસભા જોવા ગયા છે આમાંથી? એક છે વિરલો જોવા ગયો છે ગાંધીનગર વિધાનસભા. આ બીજા ભાઈ ઉભા થયા. બોલો, આટલા જણામાંથી બે જણા વિધાનસભા જોવા ગયા છે. જ્યારે તમારા તમારું ગામ છે એ સાંસદે દત્તક લીધેલું છે, છતાંય એક ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરમાંથી વિધાનસભા થઈને આવ્યા ધારાસભ્ય બનીને, તો ઓછામાં ઓછા એક મહિનામાં એક હજાર બૈરાઓને ગાંધીનગર વિધાનસભા દેખાડી દીધું. તમને દેખાડ્યું છે.
આપણે ડુંગળી વાવીએ, હારવાર અમુક અમુક લોકો છે એ કપાસ વાવતા હશે. આપણો અમુક અમુક વિસ્તાર છે એ કપાસ માટે ઓલો છે, પ્રખ્યાત છે. જ્યારે મોદી સાહેબના ખાસ મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પ આપણી ઉપર પચાસ પચાસ ટકાનો ટેરિફ નાખે છે, આપણે અહીંયા જે વસ્તુ અમેરિકામાં મોકલીએ છીએ એની મોકલી ન શકીએ, પ્રતિબંધ ન લગાડી શકાય એટલા માટે થઈને અહીંયા ટેરિફ લગાડે છે. એના બદલામાં આપણા સાહેબ શું કરે છે? જે અહીંયાથી કપાસ આવતો હતો ને એની ઉપર ટેરિફ નાખવાની જગ્યાએ જે અગિયાર ટકા ઇમ્પોર્ટ ડ્યુટી લાગતી હતી ને એ ડિસ્કાઉન્ટ નરેન્દ્રભાઈ મોદીએ કરી દીધું. કેમ? કારણ કે આપણે તો કપાસ છે એ ભલે ને ઢેફા ખાતા, પણ ન્યાનો કપાસ આવે એ કદાચ રૂપાળો આવે ને આપણો કપાસ કદાચ કાળો હોય છે, એવું હોય છે કંઈક. આ પરિસ્થિતિ છે મિત્રો. તો હવે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવું છે કે નથી નીકળવું? તમને એક સીધો સાદો પ્રશ્ન પૂછું, ત્રીસ વર્ષની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પચીસ વર્ષ પહેલા એક પણ ઇમારત બનાવ્યું હોય, સરકારી હોસ્પિટલ બનાવી હોય, શાળા બનાવી હોય, રસ્તો બનાવ્યો હોય અને હજી ત્રીસ વર્ષ પછી અડીખમ ઊભો હોય, વીસ વર્ષ પછી અડીખમ ઊભો હોય, તો એક નામ મને આપો. યાદ આવે છે કે નામ કે વીસ વર્ષ પહેલા બનાવ્યું હોય અને હજી આમ ન ઊભું હોય, એને કઈ ડેમેજ ન થયો એવું એક પણ તમને ઇમારત યાદ આવે છે? નહીં યાદ આવે, કારણ કે એક પણ ઇમારત નથી. પણ હા, વીસ વર્ષ પહેલા કમલમ હાઉસ જે જે જગ્યાએ બનાવ્યા, ભાજપના મોટા મોટા કાર્યાલયો બનાવ્યા ફાઈવ સ્ટાર, ઈ કમલમના જે હાઉસો છે એની વીસ વર્ષ પછી પણ આજે એક કાંગરી એ કરી નથી. એટલે એવું નથી કે આ લોકોને બનાવતા નથી આવડતું, આ લોકોને બનાવતા બહુ સારી રીતે આવડે છે, પણ આપણી માટે બનાવવાનું આવે એટલે એના ખીચામાં ઓનો એનાકોન્ડા બેસી જાય. તો હવે આ એનાકોન્ડાનું મોઢું છે એ આપણે ભાજપ સાઈડ ફેરવવું છે કે નથી ફેરવવું? હે, હજી જો નહીં ફેરવો તો હું તમને એક વસ્તુ સો ટકા કહું છું કે આવનારું જે ભવિષ્ય છે, આ બાળકો છે, આ બાળકોના શિક્ષણ લેવા માટે થઈને સરકારી શાળાઓની જગ્યાએ તમારે તમારું અનાજ ઓછું કરીને, તમારો ખોરાક ઓછો કરીને પણ તમારે પ્રાઇવેટ સ્કૂલોમાં છોકરા બેહાડવા પડશે. તમારા ભાગમાં બે ટાઈમના રોટલા આવે કે ન આવે, પણ તમારે સરકારી શાળાઓમાં નહીં પણ ખાનગી શાળાઓમાં છોકરા મોકલવા પડશે. આ ખાનગી શાળાઓને શું કામ ઉપર લાવવામાં આવે છે? તમારે આજુબાજુના ગામમાં ઘણા વર્ષોથી સરકારી શાળાઓ હોય છે, જે હમણાં થોડાક ટાઈમમાં આ લોકોએ કાં તો બંધ કરી દીધી હશે અને કાં શિક્ષકોના અભાવે આમાં ક્લાસ બંધ થઈ ગયા હશે. તમારા પણ વિસ્તારમાં હશે. શું કામ? કારણ કે ખાનગી શાળાઓમાં આ ને આ ભાજપિયાઓ જે છે ને, મફતિયાઓ બધા બુચસિયા, આ બધા આમાં ભાગીદાર છે એટલા માટે. તો હવે પ્રાઇવેટ ધંધામાં ભાગીદાર હોય એવી સરકાર આપણે જોવે છે કે આપણા કામ કરી શકે આપણો અડધી રાતનો હોકારો ઝીલી શકે, આપણી પીડાઓ જાણી શકે અને આપણી સમસ્યાઓ જાણી શકે, આવી સરકાર જોવે છે કે પછી આ ખાનગી જે માલિકો દ્વારા ગરીબ માણસોને લોહી ચૂસતી સરકાર જોવે છે, એ હવે નક્કી કરી લેજો, નકર હવે ટૂંક જ સમયમાં આપણા ખીચા ખાલી થઈ જશે અને આ લોકોના ખીચાઓ છે એ તો બારે માસ ભરેલા હોય છે. ખૂબ ખૂબ આભાર.